દ્રશ્યોમાં જોઈ રહ્યા છો એ છે ભ્રષ્ટાચારનું ગરનાળું. એક મહિના પહેલા બનાવેલું ગરનાળું પાણીના પ્રવાહે તંત્રની પોલ ખોલી છે. વાત છે મોડાસાના મુલોજ ગામના નાદરી વિસ્તારમાં પુંજારા ફળિયામાં રહેતા લોકો માટે રામદેવપીર મંદિર પાસે ચોખલીવાળા વાંઘા પર બનાવેલા ગરનાળાની. મોડાસાના મુલોજ ગામના નાદરી વિસ્તારમાં પુંજારા ફળિયા માટેના રસ્તા પર વાંઘા પર એક મહિના અગાઉ બનાવેલ ગરનાળું ગત દિવસે વરસાદના પાણીમાં ધોવાઈ જતા તંત્રનો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. હલકી ગુણવત્તાવાળા બનાવેલ ગરનાળાની તપાસ કરવામાં આવે તો અનેક અધિકારીઓ, કર્મચારીઓ અને કોન્ટ્રાક્ટરોના પગ તળે રેલો આવી શકે તેવો છે. કોન્ટ્રાક્ટરે ગરનાળામાં હલકી ગુણવત્તા કક્ષાની મટીરીયલ વાપરતા સરકારના લાખો રૂપિયા વરસાદના પ્રવાહમાં ધોવાઈ જતા લોકોમાં ભારે રોષ વ્યાપ્યો હતો. સતત વરસાદને બદલે ગરનાળું પાણીમાં વહી જતા પુંજારા ફળિયામાં રહેતા પરિવારો ભયના માહોલ વચ્ચે સમય પસાર કરી રહ્યા છે. કોઈ ઇમરજન્સીની સારવારની જરૂર પડશે તો શું થશેની ચિંતામાં લોકો ગરકાવ થયા છે. જ્યારે ગરનાળું ધોવાઈ જતા સ્કૂલ વાન ન આવતા બાળકો અભ્યાસથી વંચિત રહેવાનો વારો આવ્યો છે. ત્યારે અવરજવર બંધ થઈ જતાં સ્થાનિકો દ્વારા જાત મહેનતથી કાંકરો પથ્થર નાખવાની કામગીરીમાં જોડાયા હતા. ત્યારે મુલોજ ગામે એક મહિના પહેલા બનાવેલ ગરનાળું ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો છે તેનું ઉત્તમ ઉદાહરણ સામે આવ્યું છે. ત્યારે મુલોજ ગામના પુંજરા ફળિયાના લોકોએ કોન્ટ્રાક્ટર સામે તંત્ર દ્વારા બ્લેક લિસ્ટ કરવામાં આવે અને ગરનાળાનું તાત્કાલિકપણે સમારકામ કરવામાં આવે તેવી માંગ સ્થાનિકોએ કરી છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
મારું નામ પૂજારા બલવંતસિંહ મોતી છે. હું મુલોજ ગામનો રહેવાસી છું. આ ગામમાં છેલ્લા પચીસથી ત્રીસ દિવસની અંદરમાં એક પુલિયાનું કામકાજ થયું. એ પુલિયાનું કામકાજમાં થોડુંક નબળાશ હોવાના કારણે પુલિયું પહેલાં જ વરસાદે તૂટી ગયું. અત્યારે હાલમાં ચાલીસથી પિસ્તાલીસ ઘરની વસ્તી છે. એ વસ્તી અત્યારે હાલમાં ચાલુ વરસાદે નીકળી શકે એવું નથી અને આશરે ત્રીસથી પાંત્રીસ છોકરા છે સ્કૂલમાં ભણતા. એ છોકરાઓને જવાની મુશ્કેલી ઊભી થાય છે. એટલે તાલુકામાં અને જિલ્લામાં સાહેબોને નમ્ર અપીલ કે આ જગ્યા પર તાત્કાલિક આ સમારકામ રિપેર થાય એવી થોડીક અમારી વિનંતી છે અને આ કામ જલ્દી પૂર્ણ કરો એવી અમે ઈચ્છા રાખીએ છીએ.